વ્યક્તિને સુખે એવો ઉત્સાહથી પોતે કામ કરતા હોય છે. બાદમાં દવે સાહેબને વિનંતી કરીશ કે એમનો અનુભવનું થોડું વર્ણન કરશે અને બધાને થોડું જણાવશે અને માર્ગદર્શન આપશે.
આજના મારા વિદાય સમારંભમાં અધ્યક્ષ સ્થાને રહેલા શ્રી અમારા મદદનીશ નિયામક સાહેબ શ્રી દેસાઈ સાહેબ, વાઘેલા સાહેબ, પટેલ સાહેબ, ચૌહાણ સાહેબ અને ઉપસ્થિત સ્ટાફ અને અમારો પરિવાર.
ઝૂમ કરીને એનું કરું, ઝૂમ કરીને એનું જ કરું. ભાઈ તમારે એમય થાય એમ.
દરેક સરકારી નોકરીમાં ભરતી, બદલી, બઢતી અને નિવૃત્તિ આ એક ક્રમ છે અને એ ક્રમ દરેકના જીવનમાં આવવાનો છે. એ રીતે આજે મારો આ પ્રસંગ આવીને ઊભો રહ્યો છે. પણ મહત્વનું તો એ છે કે અમને જે છેલ્લા 1.5 વર્ષમાં એસીબી એકમ જુનાગઢમાં મારી બદલી થઈ, જેમાં અમારા મહત્વનું અમારી વડી કચેરી તો દૂર હોય છે, પણ પહેલું મહત્વનું આપણું મની કચેરી કે અમને જે સરળ સ્વભાવના સાચા માર્ગદર્શકતા એવા મની સાહેબની છત્રછાયા મળી, એવા જ પીઆઈઓ સર તેમજ સાથી કર્મચારીનો એવો સહકાર મળ્યો.
આવ્યા મમ્મીના પપ્પા.
અને આ બધો સહકાર હોય, ઉપરી અધિકારીની છત્રછાયા હોય, નાના સ્ટાફનો સહકાર હોય, સાથી અધિકારીઓનો સહકાર મળે તો જ હું ઉજળો થઈ શકું, તો જ મારાથી કામ થાય. હું કદાચ ગમે એટલો યંગ હોય, ગમે એટલું હોય, તો હું એકલા હાથે ઝઝૂમી શકું નહીં. જે કાંઈ પ્રગતિ થઈ પહેલાં મની સાહેબથી માંડી અને નાનામાં નાના કર્મચારી સુધીની તમામનો સહકાર અને તમામની એમાં સહયોગ હોય તો જ થઈ શક્યું હોય. અને બીજું મહત્ત્વનું તો મની સાહેબે અહીં જુનાગઢમાં આ મારો વિદાય સમારંભ ગોઠવ્યો કે હું અહોભાગ્ય કહેવાય કે 33 કરોડ દેવતાનો વાસ એવા સ્થળ ઉપર મારો વિદાય સમારંભ ગોઠવ્યો. એ મને બહુ જ ગમ્યું અને મને એ આખી જિંદગી હું જીવીશ ત્યાં સુધી યાદ રહેશે એવું મની સાહેબે આ પ્રસંગ કરાવ્યો છે. અને બીજું કે ભાઈ કામમાં, કામગીરીમાં મની સાહેબનો તો જેટલો દિલથી આભાર માની, જેટલા હું ઋણી છું એટલું ઓછું છે. કેમ કે જે કાંઈ આપણને બધા અધિકારી સાહેબોને સ્ટાફને બધાને ખબર છે, કામ ના થાય, મહિનો ટ્રેપ ના થાય, તો અમારા વતી સાંભળવાનું કોને હોય છે?
પાછળનું કરું હવે એમને.
મની સાહેબને કેટલી વખત કેવું કેવું સાંભળ્યું છે એ મને ખબર છે. એટલે અમારા આડા ઘા ઝીલનાર દેસાઈ સાહેબ છે અને દેસાઈ સાહેબનો હું કાયમી ઋણી છું. બીજું નોકરીની શરૂઆત તો 1984થી કોન્સ્ટેબલથી કરી, ચલાળા અમરેલી ચલાળા જિલ્લામાં નોકરી કરી. 2009માં પીએસઆઈની પરીક્ષા પાસ કર્યો. પ્રથમ મારો શરૂઆત રેલવે પીએસઆઈ તરીકે, ત્યાંથી અમદાવાદ શહેર, ભાવનગર જિલ્લો, ત્યાંથી પાછો અમદાવાદ શહેર, જામનગર જિલ્લો અને એસીબીમાં લાવનાર સાહેબ હું આજ ચોખ્ખું કહું ઉમેશભાઈ, હું અને મારા મિસિસ એક વખત ટ્રેઝરી ઓફિસે ગયા, ઓલે પેન્શનનો સમય વિયો જાય, આપણે બહાર હોય આવીને પેન્શન બંધ થઈ જાય, તો મને કે સાહેબ એસીબીમાં વી આવો. એટલે ત્યારે તો મને એમ હતું કે હારા સીધી કે છે. રિપોર્ટ આપ્યો. હું આવ્યો તો પહેલાં પછી મેં સિટિંગ કર્યું, હું બરોડા જતો રહ્યો. તો કે સાહેબ તમે અમારી ઉપર સિટિંગ કર્યું. પછી પાછું હું આવ્યો, હાજર થયો, તો કે સાહેબ અમને લઈ આવવાનું કારણ હું? મેં બોલો. મને એમ કે તમને મારા પ્રત્યે લાગણી છે, પ્રેમ છે. કે ના, એ જાજુ કે ઢગલા પડ્યા છે, તમે આવો તો ત્યાં નિકાલ થાય. અને ભલે 5 જ જણાનો સાહેબ સ્ટાફ હતો, પણ અમરેલી પોલીસ સ્ટેશનના સ્ટાફે ખૂબ મહેનત કરી, થાય એટલી તમામ મહેનત કરી. ઘણી વખત સાહેબ કામ નહોતું થતું, આપને સાંભળવું પડતું, મારે ઓલું થતું, પણ છતાંય મહેનત તનતોડ કરી છે. અને એ સિવાય સાહેબ એટલો વિશ્વાસપાત્ર. એટલે આ રીતે મારી આખી મેં નોકરીની સર્વિસ પૂરી કરી અને ફરી ફરીને બધાને મની સાહેબનો તો આભાર માનું છું, કાયમી ઋણી છું. તદુપરાંત મારા ફરજના ભાગરૂપે અગર તો અન્ય કોઈ કારણોસર મારી કોઈ કામમાં ક્ષતિ રહી હોય, કોઈ ભૂલ રહી હોય તો એ મને માફી બક્ષજો. એ સિવાય સ્ટાફને પણ કોઈથી કાંઈ કહેવાય ગયું હોય, કામ વધારે લેવાઈ ગયું હોય, અગર તો કોઈ પણ કોઈને દિલ દુભાવ્યું હોય તો હું દિલથી માફી માગું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સાહેબ. આ તકે દવે સાહેબનો તો આભાર માનો જ, એ સિવાય ઉમેશભાઈનો પણ આભાર માને કે આવા સારા અધિકારી આપણને એસીબીને મળ્યા છે. સાહેબનું આજ દિન સુધી સતત માર્ગદર્શન મળતું રહ્યું છે. સાહેબ ખૂબ હોશિયાર છે, એમની પાસે કાયદાનું જ્ઞાન, એ સિવાય પોતાની પુણ્ય પણ સારી છે, આવડત સારી છે.
2 મિનિટ પકડો ને. માસ્ક
એના કારણે થઈને જેમ સરે વાત કરી એમ અત્યાર સુધી એસીબીને માર્ગદર્શન મળતું રહ્યું છે અને આપણે ઈચ્છીએ કે સર નિવૃત્તિ પછી પણ સરની તંદુરસ્તી સારી રહે અને સર આપણને ભવિષ્યમાં પણ માર્ગદર્શન આપતા રહે અને સાહેબનો લાભ આપણને મળતો રહે. તો આ તકે આમ તો મારું એક વર્ષ જ થયું છે એસીબીમાં, તો મારી પોતાની વાત કરું તો અમારા એકમમાં બધા અધિકારીઓ છે, અમે બધા બહુ સારા અધિકારીઓ છે, પરંતુ દવે સાહેબની જે કાર્યક્ષમતા, એમની આવડત, એમની હોશિયારી, એમની બુદ્ધિ, કાયદાનું જ્ઞાન, આ બધું જોતા અમને પણ ખૂબ દવે સર પાસેથી શીખવા મળ્યું છે અને એનો લાભ પણ અમે કંઈ પણ અમે નવા નવા હતા એસીબીમાં આવ્યા ત્યારે અમને કંઈ કોઈ જગ્યાએ ગૂંચવણ ઊભી થાય તો અમે દવે સાહેબને ફોન કરીને પૂછી લેતા હતા કે દવે સાહેબ આવું છે તો આમાં શું થઈ શકે, કોઈ પણ, અને ગમે ત્યારે અડધી રાતે પણ અમે ફોન કરેલો તો સાહેબ તરફથી અમને સચોટ અને પૂરું માર્ગદર્શન મળેલું છે.
તમે વનમાં રાખ્યું છે? બરાબર.
તો એ બાબતે સરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ તકે આજે દવે સરને જ્યારે વિદાય થયા છે ત્યારે હું એકમના મદદનીશ નિયામક શ્રી પીએલ દેસાઈ સાહેબને વિનંતી કરીશ કે આ તકે સાહેબનું સન્માન કરશે, ગિફ્ટ મોમેન્ટ આપી. દેસાઈ સાહેબ.
લો મંજુબેન, તમે જ્યોતિબેન આવો. તમે આવો.
10x રાખું છું.
ખૂબ ખૂબ આભાર સાહેબ તથા દીપકનો સ્ટાફ.
બેઠા. કેવો કેમેરા? ના ના, કેમેરા નથી.